દેશભરમાં રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે. જો કે અમદાવાદમાં કોન્ટ્રાક્ટ સફાઈ કર્મી રક્ષાબંધન પર પોતાની બહેનને ભેટ આપી શકશે કે નહીં તે સૌથી મોટો સવાલ અહીંયા પેદા થયો છે. કારણ કે અમદાવાદમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવાતા તેમની રોજી રોટી છીનવાઈ ગઈ છે. એએમસીમાં સફાઈનો કોન્ટ્રાક્ટ ધરાવતી કનક નામની કંપનીએ કોન્ટ્રાક્ટ પૂર્ણ થતા એકસો વીસ જેટલા કર્મચારીઓને છૂટા કરી દેતા સફાઈ કર્મચારીઓ આર્થિક ભીંસમાં મુકાયા છે. અચાનક કંપની દ્વારા છૂટા કરી દેવાતા કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન પર ઉતર્યા. કર્મચારીઓએ નવા કોન્ટ્રાક્ટમાં પોતાને સમાવવાની માંગ કરી છે.
એક તરફ આજે રક્ષાબંધન પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યાં બીજી તરફ આ પર્વ પર કેટલાક કર્મચારીઓ એવા છે કે જે કોર્પોરેશનની અંદર કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા, તેઓને છૂટા કરવામાં આવે છે, કારણ કે તેમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો છે. આ વાત છે નરોડા વિસ્તારની. મારી પાસે આ જોઈ શકાય છે, આ કર્મચારીઓ જેમને છૂટા કરી દેવા છે તેમની રોજી રોટી હાલ બંધ થઈ છે અને તે પણ તહેવારના સમયે. આપ શું કહેશો, આજનો આ પર્વ, એક બાજુ તહેવારની ઉજવણી અને એક બાજુ આ માહોલ,
સર, આ બાબતે તો ખોટું કહેવાય. અમારા પ્રત્યે અમને આ લોકોએ બંધ કરી દીધા એકદમ ઓચિંતાના, એટલે પછી હવે અમારે જવું તો ક્યાં જવું અત્યારે? એકદમ બે મહિનામાં અમને કોઈ નોકરી ના રાખે. હવે દિવાળી ટાઈમ છે સામે, અમને અમને સામેથી એ લોકોએ જાણ નથી કરી કે હા ભાઈ, તમને ઉતારી જ પાડીશું એમ, અને એકદમ ઓચિંતાના નવા માણસ લઈને અમને ઉતારી પાડ્યા છે. તો એના માટે હવે અમે વિરોધ કરીએ છીએ.
કેટલા કેટલા લોકોની આ વાત,
આમાં તો બધા લગભગ ચાર ચાર વોર્ડ છે સાહેબ. આમાં ઇન્ડિયા ઇન્ડિયા કોલોની, નરોડા, સૈજપુર અને કુબેરનગર છે.
તહેવાર ઉપર કેવી અસર?
સાહેબ, કોરોનામાં અમે અમે બધા કામ કરતા હતા, જીવના જોખમ મૂકીને અમે કામ કર્યું છે સાહેબ. છતાં એમના આ રીતે પરિસ્થિતિ મારે એમને કાઢી મૂક્યા છે. ચાર વોર્ડના અમે ડ્રાઈવર મજૂરો છે, બધા બેરોજગાર થઈ જાય સાહેબ.
આજે તહેવાર ઉપર કેવી અસર પડી?
તહેવાર પર સાહેબ અમે શું કરીએ તે સાહેબ, બેન દીકરીના શું કઈ અમે સેવા કરી શકીએ એમ, બેકાર થઈ ગયા સાહેબ અમે.
તમે શું કહેશો, શું ડિમાન્ડ છે તમારી અને આ કયા વોર્ડની અને કેટલા કર્મચારીઓની વાત?
જો આમાં એવું છે કે આજે નરોડા વોર્ડ, કુબેરનગર, સૈજપુર અને ઇન્ડિયા કોલોની, આ ચારે વોર્ડના એકસો વીસ ડ્રાઈવર મજૂરો છે. આજે ડ્રાઈવર મજૂરોના ઘરે કાઢવામાં આવ્યા અને તે છતાં બી એ લોકોનો આજે તહેવાર બી બગાડ્યો રક્ષાબંધન. આજે ભાઈ બહેનના રક્ષાબંધનના દાડે આ લોકોના ઘરે બેહાડીને અને એ લોકોના આજે આજે બેરોજગાર કરી દીધા. આવી બેરોજગારીમાં આ ગરીબ માણસો અને અમે બધા આ રીતે ક્યાં ક્યાં જઈશું અને ક્યાં નોકરી ધંધો છે? અમારી માટે આ જ કામ હતું જે હતું, અને અમે અમારી કોઈ કમ્પ્લેન્ટ બી હોય આ કંપની તરફથી તો બી વાંધો નહોતું, પણ અમે એવું કોરોનાના ટાઈમથી લઈને કે અત્યાર તલક અમે સહમતિ આલી છે અને તે છતાં બી અમારી સહમતિના કારણે અમને આ પરિણામ આ સરકારે અને આ એમને આલ્યો કોર્પોરેશને, એ ખોટી વાત છે. એટલે અમે અમારી માંગણી એ જ રાખીએ છીએ કે અમને આ કંપનીની અંદર જોબ પર લઈ લો અને અમને જે આ અમારા ડ્રાઈવર મજૂરો રખડ્યા છે તેમને અમારા તમે ઘર અને નોકરીનું એ કરો છો, એટલે અમારું ઘર બહાર ચાલે તે માટે અમને નોકરી પર રાખો. આ હા, કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે.
કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો?
પણ કોન્ટ્રાક્ટ પૂરો થયો એટલે પણ એ કરવાનું. પણ આમાં સરકારે એવું બી કહેવું જોઈએ કે કોન્ટ્રાક્ટ પૂરો થયો એના કારણે ભાઈ તમને ડ્રાઈવર મજૂરોને કાઢવાના, આજે એકસો વીસ માણસ લોકોને ઘરે બેદરકારી કરવી એ ખોટી વાત કહેવાય. એટલે આ લોકોને તાત્કાલિક કોઈ નોકરી ના મળે ને કશું ના મળે તો એ ખોટી વાત કહેવાય ને સાહેબ.
તમે શું કહેશો? તમને પણ અસર અહીંયા પડી છે?
સાહેબ, આ લોકોનો અમારા જે જૂનો કોન્ટ્રાક્ટ હતો એ કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયો છે, એમનો ટાઈમ પતી ગયો. હવે નવો ટેન્ડર આવ્યો છે, એમાં ડાયરેક્ટ અમને લોકોને ઉતારી મેલ્યા છે. અમારા કુબેરનગર, સૈસપુર, નરોડા અને ઇન્ડિયા કોલોની ચારે ચાર ડાયરેક્ટ અમને કાલ સુધી કામ કરે ના પાડી દીધી કે તમે હવે નહીં ચાલો, અમારા જૂના માણસ. અમારે ડાયરેક્ટ નોકરી ક્યાં ગોતવી સાહેબ? આવા તહેવાર બનાવ્યા, કોરોનામાં આટલું અમે બલિદાન આલ્યું, અમે જીવ જોખમ આલીને અમે અમારું ફેમિલીનું ના વિચાર્યું. અમે કોરોનાના ટાઈમે સવારે છ છ વાગે સાંજ સાંજ સુધી અમે કામ કર્યું છે. અમારું બલિદાનનું મતલબ શું સાહેબ?
તમને પરત નોકરીએ ના રાખે તો તમે શું કરશો?
ના રાખ્યા અમે સાહેબ શું કરીએ? અમે એકતા કરીશું સાહેબ, અને અમે એમને રિક્વેસ્ટ કરી સાહેબ, મહેરબાની કરીને અમને કામે રાખો.
શું કરશો જો નોકરી ના રાખે તો?
જો સાહેબ, હવે આ એક એવી લડત છે કે જે અમારું ઘર બાર આનાથી ચાલે છે, તો એના કારણે જે અમે આના માટે લડત લડીશું અને અમે આના માટે આંદોલન ઊભો કરીશું કે જે આજે એકસો વીસ માણસને કાઢવાનો રીઝન બી અમારા કોર્પોરેશન કને લેવો પડશે. કેમ કે આજે કોન્ટ્રાક્ટ નાબૂદ થયો બરાબર જૂનો, તો પછી આજે નવા કોન્ટ્રાક્ટમાં અમને રાખવાની એમની ફરજમાં હશે, કેમ કે એકસો વીસ માણસને એમને કાઢવાનું એકદમથી ના આવે.
જૂની કંપની કઈ નવી કંપની?
જૂની કંપની બંધ થઈ, હવે નવી કંપનીના સુપરવાઇઝરથી લઈને કે મેન એમનું જીતુભાઈ નામ છે,
કંપની
કનક કનક.
કનક, આ જૂની કંપનીનું કનક નામ છે અને નવી કંપનીનું નામ હજુ અમને જાહેર નહીં કર્યું. એમને કઈ અમારી કને બધું છુપાઈને જ રાખ્યું.
એટલે કે જૂની કંપનીનો જે કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો છે તેને લઈને આ કર્મચારીઓને કાઢવામાં આવે છે, પણ આ કર્મચારી માંગ છે કે જે નવો કોન્ટ્રાક્ટ છે તેની અંદર તેમને સમાવવામાં આવે, જેથી તેમની રોજીરોટી ચાલે, ઘરનું ગુજરાન ચાલે અને તહેવારો તેમના બગડે નહીં. કારણ કે તહેવારના સમયે જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો કઈ રીતે એ તહેવાર પાર પાડવો અને સાથે રોજગારી કઈ રીતે ઊભી કરવી તે પણ એક અહીંયા પ્રશ્ન આ કર્મચારીઓ માટે સર્જાયો છે. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.